જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવનમાં સફળ થવાનું દરેક જણ વિચારે. જે પણ વ્યક્તિ પોતાના પર વિશ્વાસ અને હિંમત નથી રાખતો તે ખાલી આગળ વધવાનું વિચારતો જ રહે છે, તે કોઈ દિવસ આગળ વધતો જ નથી. શ્રીકૃષ્ણ કહે છે, જે કામ કરવાની હિંમત તમે રાખો છો એ કામ કરવાથી અને આગળ વધવાથી તમને કોઈ રોકી શકતું નથી. તમારું કામ એ તમારી કમજોરી છે અને એ જ તમને આગળ વધવાની હિંમત આપે છે. દરેક વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ આવે છે, જેનામાં હિંમત હોય છે મુશ્કેલીઓથી લડવાની તે જ આગળ વધી શકે છે, તેમનું જ જીવન સુખી હોય છે. કોઈક વાર આપણને હારીને પણ ઘણું બધું શીખવા મળે છે. જો તમે હારીને પણ કંઈક ને કંઈક શીખી રહ્યા છો તો તેને હારવું નથી કહેવાતું. જેની પાસે આશા અને વિશ્વાસ છે તેની પાસે આગળ વધવાની હિંમત પણ હોય છે. હારીને બેસી રહેશો તો પસ્તાશો, પણ હારીને પાછા લડવાની અને આગળ વધવાની હિંમત રાખશો તો જીવનમાં અવશ્ય તમે કામયાબ થશો. શ્રીકૃષ્ણ કહે છે, આ સંસારમાં જેવું આપશો એવું જ તમને મળશે. કોઈની દુઆ અને પ્રાર્થનાઓ ભગવાન માટે અસંભવને પણ સંભવ બનાવી દે છે. ભગવાનને ના તમારા શરીરની જરૂર છે, ના તમારા પૈસાની જરૂર છે, ભગવાનને તો બસ તમારા પવિત્ર મનનની જરૂર છે. એટલા માટે ભગવાન આપણને કશું છોડવાનું કહેતા નથી. ભગવાન કહે છે તો બસ એટલું જ સાચું મન રાખો અને ગંદા વિચારવાનો ત્યાગ. આવવાવાળા દિવસો આજના કરતા ઘણા સારા હશે. આ જ વિચાર આપણને નિરાશ નથી થવા દેતું. જૂઠું કેટલું અજીબ છે, પોતે બોલીએ તો સારું લાગે અને સામેવાળા બોલે તો ગુસ્સો આવે. સુખ ગમે તેટલા જોડે વહેંચીને રહેજો, પણ દુઃખ હંમેશા જેના પર વિશ્વાસ હોય એ વ્યક્તિને જ કહેજો. જીવનમાં સમય ગમે તેવો હોય, હંમેશા આપણા પરિવાર સાથે જ રહેવું. એના માટે ભગવાનને આપણે વારંવાર હાથ જોડીને કહેવું કે મારી જોડે જેટલું છે એનાથી હું ખુશ છું. પ્રાર્થના અને ધ્યાન બહુ જ જરૂરી છે, કારણ કે પ્રાર્થનામાં ભગવાન આપણી વાત સાંભળે છે અને ધ્યાનમાં આપણે ભગવાનની વાત સાંભળીએ છીએ. શ્રીમદ ભગવત ગીતામાં લખ્યું છે, તમારા દુઃખના લીધે સંસારને દોષ ના આપો. તમારા મનને તમે સમજો, તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. તમારા વિચારો અને તમારી નિયત સારી રાખો તો જુઓ, તમારું દરેક દુઃખ ભગવાન સ્વયં દૂર કરશે. યાદ રાખજો, ભગવાન જોડે આશા કરવાનું ક્યારે છોડતા નહીં અને દુનિયા સાથે ક્યારે આશા રાખતા નહીં. સુખ અને દુઃખ સિક્કાના બે પહેલું છે. જ્યાં સુખ હશે ત્યાં દુઃખ આવવાનું જ છે, જ્યાં દુઃખ હશે ત્યાં સુખ આવવાનું છે. એટલા માટે સુખ અને દુઃખ વિશે વિચાર્યા વગર તમે તમારું જે કાર્ય કરવાનું છે.
તેના પર ધ્યાન આપો. એક વાત હંમેશા યાદ રાખો, બે વસ્તુ એવી છે જે વ્યક્તિના ભાગ્યનું નિર્માણ કરે છે, પહેલું સ્વભાવ અને બીજું તમારા સારા કાર્યો. તમારા સ્વભાવમાં વિનમ્રતા હશે તો તમારું ભાગ્ય ચમકશે અને તમારા સ્વભાવમાં ક્રોધ હશે તો તમારું ભાગ્ય બગડશે. એટલે તમારો સ્વભાવ મીઠો અને આકર્ષિત રાખો. બીજું તમારી વાણી. વ્યક્તિ બોલવાનું તો અઢી વર્ષની ઉંમરથી જ શીખી જાય છે, પરંતુ ક્યારે બોલવું, કઈ બોલવું, કેટલું બોલવું એ બધું જિંદગી નીકળી જાય છે તો પણ એ સમજી નથી શકતો કે એને કઈ જગ્યા પર શું બોલવાનું છે. જે દિવસે વ્યક્તિને સમજમાં આવી ગયું કે કઈ જગ્યા પર કેવું બોલવું, કેટલું બોલવું, તો સમજી લો એને સફળ થતા કોઈ રોકી શકતું નથી. પિતાથી વધારે મોટું કોઈ સલાહકાર નથી, મનની ઈચ્છાઓથી મોટી દુનિયા નથી, ભાઈથી મોટું કોઈ ભાગીદાર નથી, બહેનથી મોટું કોઈ શુભચિંતક નથી. આ મતલબી દુનિયામાં કોઈ મતલબ ના રાખો અને મતલબ રાખવો હોય તો તમારા મતલબથી મતલબ રાખો. ભાગ્ય પણ એમનું સાથ આપે છે જેમને કશું કરવાની ઈચ્છા હોય. હારવા વાળા હોય છે જેમના શબ્દો એમના કર્મથી મોટું હોય છે અને જીતવા વાળા એ હોય છે જેના કર્મ એમના શબ્દો કરતા વધારે મોટા હોય છે. જીવનમાં પડવાની બીક ના રાખશો, કારણ કે ઉડે છે એ જ લોકો જેમનામાં પડવાની હિંમત હોય છે. આમ જ જમીન પર બેસીને આકાશ નથી જોવાતું, ઊભા થઈને થોડું આગળ વધવાની હિંમત રાખો, પછી જુઓ દુનિયા આપણને આગળ વધતા કેવી જોવે છે. ના વિચારો કે તમારા સપના પૂરા નથી થતા, હિંમત રાખો તો સપના પણ પૂરા થતા જોશો. જે વ્યક્તિના કર્મ સારા હશે તો એના જીવનમાં અંધારું ક્યારે નહીં થાય. શ્રીકૃષ્ણ કહે છે સારા કર્મ કરતા જાવ અને ભૂલી જાવ, સમય આવશે ત્યારે તમારા કર્મનું ફળ તમને જરૂર મળશે. હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.